તોફાની સ્વરૂપે વહી રહ્યા છે. ત્યારે કપરાડાના તાલુકાના સિલ્ધા ગામના પટેલ ફળિયા નજીકથી વહેતી ચવેચા નદીમાં પાણીનો ધસમસતો પ્રવાહ પ્રસાર થઈ રહ્યો છે. કોલક નદીને મળતી ચવેચા નદીના પાણી કોઝવે પર ફરી વળ્યા હતા. આથી સિલ્ધા ગામના બરડા ફળિયા, ફરજ ફળિયા, નાયક ફળિયા જેવા નવથી વધુ ફળિયાઓ ગામથી સંપર્ક વિહોણા થયા હતા. બીજી તરફ વાત કરીએ તો સિલ્ધા ગામે આવેલા ચેકચીલીમાલ ફળિયામાં જતો કોઝવે પુલમાં પણ પાણીમાં ગરકાવ થયો છે. કપરાડા તાલુકાના બુરલા ગામનો કોલક નદી પર આવેલો કોઝવે પુલ પણ પાણીથી ફરી વળ્યા હતા અને બુરલા ગામનો સંપર્ક તૂટી ગયો હતો. બે દિવસથી સતત વરસી રહેલા વરસાદને કારણે તમામ નદી નાળાઓ અત્યારે તોફાની સ્વરૂપે વહેતા આવા નીચાણવાળા વિસ્તારમાં નાના પુલ કે કોઝવે પરથી પાણી ફરી વળ્યા હોવાની કલાકો સુધી બંને તરફના વાહન વ્યવહાર બંધ થઈ ગયો હતો. આથી બંને તરફ અનેક લોકો અટવાઈ ગયા હતા. જોકે આવા જોખમી પરિસ્થિતિમાં પણ કેટલાક લોકો જીવને જોખમમાં મૂકી અને કોઝવે પસાર કરતા જોવા મળ્યા હતા.